નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું ધ્રુવી. કેબિનેટ મંત્રી kuvaraji bavaliya દ્વારા જનકલ્યાણ શિવવંદના પદયાત્રા ઘેલા સોમનાથ મહાદેવથી વેરાવળ સોમનાથ સુધી 230 કિલોમીટર સુધીની કરવામાં આવી રહી છે. આ યાત્રા પસાર થઈ ત્યારે જેતપુર નજીક ચોકી રામાપીરના મંદિરે ગંગામાના આશ્રમમાં ધારાસભ્ય ગીતા જાડેજાના પુત્ર ગણેશભાઈ તેમજ જુનાગઢ સાંસદ રાજેન્દ્ર ચુડાસમાએ હાજરી આપી હતી. સાળંગપુર જગ્યાના આર્યન ભગત કુંવરજી બાવળિયા સાથે ચાલીને આ યાત્રામાં જોડાયા હતા. 20 તારીખે જસદણ ગેલા સોમનાથથી નીકળેલી આ જનકલ્યાણ શિવવંદના યાત્રા 27 તારીખે વેરાવળ સોમનાથ પૂર્ણ કરવામાં આવશે. લોકકલ્યાણ માટે જનકલ્યાણ શિવવંદના પદયાત્રા kuvaraji bavaliya દ્વારા જસદણ ગેલા સોમનાથથી વેરાવળ સોમનાથ સુધી કાઢવામાં આવી છે, ત્યારે શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં આ યાત્રામાં જોડાયા છે.
ચોકી ગામ ખાતે શિવ યાત્રાનું ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવેલું હતું. જુનાગઢ જિલ્લામાંથી ચોકી ગામ ખાતે કાર્યક્રમની અંદર દરેક સમાજના લોકો, રાજકીય આગેવાનો તથા મોટી સંખ્યામાં માતાઓ, બહેનોથી માંડીને યુવાન ભાઈઓ જોડાયેલા હતા. આ કાર્યક્રમની અંદર યાત્રાનું સ્વાગત કરવા માટે થઈ લોકોની અંદર ખૂબ ઉમંગ અને લાગણી જોવા મળેલી હતી. અને આજના દિવસે શ્રી સોમનાથ દાદાના ચરણોમાં પણ હું પ્રાર્થના કરું છું કે ભાઈ, આ યાત્રા ખૂબ જલ્દીથી સોમનાથ ગામમાં પહોંચી જાય અને ભગવાન શ્રી સોમનાથ દાદાના આશીર્વાદ સૌ માટે ખૂબ સારી રીતે બન્યા રહે એવી સોમનાથ દાદાના ચરણોમાં હું પ્રાર્થના કરું છું.
જનકલ્યાણ શિવ વંદના એટલે પદયાત્રાનું આયોજન, એટલે પહેલા સોમનાથથી સોમનાથ દાદાના સાનિધ્યમાં પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. 219 કિલોમીટરની આ પદયાત્રા આજે જુનાગઢ જિલ્લામાં પ્રવેશી ચોકી ગામે આમનો આજે પડાવ છે અને પદયાત્રાનું લોકો દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું છે. kuvaraji bavaliya કેબિનેટ મંત્રી તરીકે, એક જનપ્રતિનિધિ તરીકે એમણે સંકલ્પ કર્યો કે સરકારશ્રીના કામો તો અમે કરીએ જ છીએ અને સરકાર દ્વારા કામો લોકોની સેવા થતી જ હોય, પણ આ વિસ્તારના અને રાજ્યના જનકલ્યાણ માટે એમને એક સંકલ્પ કર્યો કે મારે એક પદયાત્રાનું આયોજન કરવું જોઈએ અને એના ભાગરૂપે આજે ચોથો દિવસ છે, ત્રીજો દિવસ છે, ત્યારે આવનારા 2-3 દિવસ હજી સોમનાથ પહોંચતા એમને લાગવાના, ત્યારે જુદી જુદી જગ્યાએ એમનું સન્માન થાય, એમનો લોકોમાં ખૂબ ઉત્સાહ છે. ત્યારે હું કુંવરજીભાઈનો આ સંકલ્પ થયો છે, એમણે જે સંકલ્પ કર્યો છે એ સાકાર થાય એવી ભગવાન સોમનાથ અને મા ભવાનીને પ્રાર્થના કરું.